નડિયાદથી UK જવા નીકળેલા પવાર દંપતીનો દુર્ભાગ્યપૂર્ણ અંત, અંતિમ વીડિયો કોલ બની છેલ્લી યાદ. અમદાવાદ નજીક થયેલી વિમાન દુર્ઘટનામાં ખેડા જિલ્લાના 17 જેટલા પરિવારો પોતાના સ્નેહીઓ ગુમાવ્યા છે. નડિયાદના સરસ્વતી નગરમાં રહેતા મહાદેવભાઈ તુકારામ પવાર અને તેમની પત્ની આશાબેન પહેલીવાર પોતાના પુત્રને મળવા UK જવા માટે રવાના થયા હતા. પરિવાર માટે ખુશીની ઘડી હતી. એરપોર્ટ પર છેલ્લો વીડિયો કોલ કર્યો હતો ને તસવીરોમાં પોતાનો ઉત્સાહ દર્શાવ્યો હતો. એ ઘડીઓ હવે યાદોમાં રહી ગઈ છે. મહાદેવભાઈના ભત્રીજા મહેશભાઈએ ભાવુકતા સાથે જણાવ્યું કે સવારે કાકા કાકીને મૂકવા ગયા, બપોરે પ્લેન ક્રેશના સમાચાર મળતા હકીકત માનવી મુશ્કેલ બની ગઈ છે. સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો પણ કોઈ જવાબ મળ્યો નહીં. પરિવાર તત્કાળ અમદાવાદ દોડી ગયો. હોસ્પિટલમાં પણ તંગ સ્થિતિ ને ભયનો માહોલ હતો. રાત્રે ડીએનએ પરીક્ષણ લેવામાં આવ્યા. તેમણે સરકાર સમક્ષ અપીલ કરી છે, અમને બોડીના અવશેષો પૂરતા માનવીય રીતે અને વ્યવસ્થિત રીતે મળી રહે. જરૂર પડે તો 72 કલાકથી વધુ સમય લો, પણ કૃપા કરી યોગ્ય રીતથી આપો. આ દુર્ઘટનામાં પીડાત પરિવારોની લાગણી અને દુઃખદ સ્થિતિ સામે આવી છે, જે શબ્દોથી વ્યક્ત કરી શકાતી નથી.
મારું નામ છે મહેશ સુખદેવ પવાર. હું મહાદેવ તુકારામ પવાર અને આશાબેન મહાદેવ પવાર, એમનો એ મારા કાકા કાકી હતા, એમનો ભત્રીજો હતો. એમને દુર્ઘટના થઈ, એમાં એમનું અવસાન થયું છે. ખર હજુ સુધી અમને કંઈ, કાલે અમે જેવી રીતે અમને 1:45 વાગે ખબર પડી, અમે તે એરપોર્ટ પર ગયા. એરપોર્ટ પરથી અમને એવી ખબર મળી કે એ સિવિલ હોસ્પિટલ ગયા. તો અમે સિવિલ હોસ્પિટલમાં ગયા. એક 4:30 વાગ્યાથી 8:30 વાગ્યા સુધી અમને જસ્ટ એક એટલું ભીડભાડ પણ નથી, એટલે એ કંટ્રોલમાં ના થઈ શક્યું, એટલે અમે ફરતા જ હતા. છેલ્લે અમને એવી ખબર મળી કે તમે 58 જે 58 બોડીમાં એમનું નામ નહોતું, એટલે છેલ્લે તમે ડીએનએ ટેસ્ટ કરો, ડીએનએ માટે તમે બ્લડ આપો, બ્લડ આપ્યા પછી જે હશે 72 કલાક પછી પ્રોસિજર થશે.
ડીએનએ ટેસ્ટ આપો.
તો એમને સપોર્ટ સારો હતો, બધી કાર્યવાહી સારી હતી, બધી રીતે. ખર અમારી એટલી રિક્વેસ્ટ છે, આ દુર્ઘટના થઈ છે એના લીધે કઈ એમની બોડી કેવી રીતે છે, શું છે, કશું ખ્યાલ નહીં. ખર અમને એટલો સપોર્ટ જોઈએ કે ખાલી એમને બોડીનો જે પણ હશે, જે પાર્ટ્સ હશે, શું હશે, ખરે અમને પ્રોપર એવું પણ નહીં કહેતો, કેમ કે તમે આપેલો છે, બ્લડ આપેલું છે, અમના છોકરાનું બ્લડ આપેલું છે, એટલે બ્લડ પરથી તો બોડીના પાર્ટ્સ તો મળી શકે, નો ડાઉટ. કઈ કેટલો રીતે નુકસાન થયું છે, શું છે ખબર નહીં. ખાલી એક પ્રોપર રીતે અમને ખાલી એમનો પાર્ટ્સ મળે કે જે હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે છે ને એમનું જે વિધિ છે એ અમે કરી શકીએ, એટલો ખાલી સપોર્ટ જોઈએ. એટલો સપોર્ટ ખાલી તંત્ર અમને આપે એ જ અમને રિક્વેસ્ટ છે, બીજું કંઈ નહીં. આમાં તમારાથી નો ડાઉટ આટલી મોટી પ્રોસિજર 72 કલાકમાં હજુ એક દિવસ લઈ લો, 72 કલાકનો હજુ એક દિવસ લઈ લો, ખર પ્રોપર વેથી, કેમ કે આ શું છે, હિન્દુ સંસ્કૃતિની ભાવના છે, એમાં કોઈ અને એવી રીતે મનને પણ થાય કે એમનું 10 પિંડ કર્યું, એમની 13મી વિધિ કરી, બધી રીતે કરે. અને એક નહીં, એક અમારા બે છે, એમના મમ્મી પપ્પા પણ એમના છે, મારા એ છે. એટલે અને છેલ્લે આ કંઈ ભાવનિક શબ્દો નથી, જે છે ફેક્ટ છે, એટલે સપોર્ટ કરો તમે, બસ બીજું કંઈ નહીં. એટલી રિક્વેસ્ટ છે.
બસ આટલી અમારી રજૂઆત છે સાહેબ. જય મહારાજ.
હું રમેશભાઈ મહાદેવભાઈ પવાર, મારા મમ્મી પપ્પા આ ફ્લાઇટમાં હતા ને આવી રીતે દુઃખદ આ સમાચાર સાંભળીને બહુ એ થઈ ગયું છે. બીજું કે એમનું જે પણ અમને જે પણ હોય એ અમને સુપૃત કરે તો સારું. સરકારને એટલી મારી રિક્વેસ્ટ છે. અને મહાદેવ ટી પવાર અને આશાબેન એમ પવાર એ મારા મમ્મી પપ્પા હતા.
નામ શું હતું? કેમ જતા હતા?
એ ફરવા માટે જતા હતા. એટલે છોકરો છે.
પરદેશમાં કોણ રહે છે?
છોકરો છે નાનો ભાઈ.
તમારો ભાઈ રહે છે?
જી.
પ્રથમ વખત જ જતા હતા કે?
પ્રથમ વખત.
હવે.